Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીનગર અને પંથકમાં તસ્કરોનો તરખાટ. સાવલીનગરમાં એક અઠવાડિયામાં ચોરીની ત્રણ ઘટના બનતા નગરજનોમાં ફફડાટ. વડોદરા જિલ્લાના સાવલીમાં છેલ્લા અઠવાડિયામાં ઉપરા છાપરે ચોરીના ત્રણ બનાવ બન્યા. સાવલી પોલીસના રાત્રિ પેટ્રોલિંગ અને બંદોબસ્ત વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા. સાવલીનગરના પોશ અને અવરજવરવાળા સરદારનગર વિસ્તારમાં ગત 20મી ડિસેમ્બરની રાત્રે ખેડૂત પુત્ર પટેલ નવીનભાઈ ડાયાભાઈના કમ્પાઉન્ડમાંથી વરસાદી વાતાવરણમાં મહા મહેનતે પકવેલ ચોખાડાંગરની 12 બેગની ચોરી થઈ હતી. ખેડૂતે સાવલી પોલીસ મથકે અરજી ફરિયાદ કરી હતી, જે ગુનો ડિટેક્ટ થાય તે પહેલા જ નગરના મધ્ય અને હાર્દ જેવા પરબડે વિસ્તારમાં આવેલ શ્રીજી જ્વેલર્સની દુકાને વહેલી સવારે બુરખા ગેંગ દ્વારા 8થી 10 કિલો ચાંદી ચોરીની ઘટના ને અંજામ આપ્યો હતો અને ગત રાત્રિએ ફરી એ જ ખેડૂતના કમ્પાઉન્ડથી ડીએપી રાસાયણિક ખાતરની 8 બેગ ચોરાઈ જતા સાવલી પોલીસને જાણ કરતા સ્થળ પર આવી ચોરીનો ભેદ ઉકેલવા તપાસ હાથ ધરી હતી. સાવલી પંથકમાં ઉપરા છાપરે ચોરીના બનાવ બનતા નગરજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
સાવલી પંથકમાં ચોરીના બનાવો બની રહ્યા છે. ગયા અઠવાડિયે સાવલી નગરની મધ્યમાંથી સોનીની દુકાન તોડી અને એમાંથી 8-10 કિલો સોનીને ત્યાંથી ચાંદીને સોનું લઈ ગયા. ગત રાતે સાવલી નગર સરદારનગર સોસાયટીમાં 10 ગુણ ડીએપી ચોરાયું. એ જ ઘરેથી અઠવાડિયા પહેલાં ડાંગરની ગુનો ચોરેલી, એ બી ફરિયાદ કરેલી, એ ફરિયાદનો બી નિકાલ નહીં થયો અને આ ગતરોજે બીજો બનાવ બન્યો એ જ જગ્યા પર. તો પોલીસની કામગીરી પર અમને શંકા જાય છે કે એ લોકો તપાસ જલ્દી કરતા નથી, એને લઈને આ તસ્કરો લાભ ઉઠાવી રહ્યા છે અને ચોરીના બનાવો ઠંડીને લઈને ચોરીના બનાવો વધારે બની રહ્યા છે. આ અને રાત્રિનું પેટ્રોલિંગ હોવા છતાં પણ આ સાવલી નગરમાં આ ગુનાઓ બની રહ્યા છે, એ ગંભીર બાબત છે.